Chorini Jawabdari. ઉપાશ્રય આદિ ધાર્મિક સ્થળોની બહારથી કેટલીક વાર બૂટ, છત્રી જેવું ઊપડી જાય છે અને ત્યારે સારા સારા ગણાતા માણસો દ્વારા પણ ઘોંઘાટ કરી મૂકવામાં આવે છે. એ સ્થિતિ શું ત્રાસ ઉપજાવે એવી નથી? જ્ઞાની પુરુષોએ કહેલા ગુણો જો આત્મામાં પ્રગટે તો એ દશા ટળે, પણ મોટે ભાગે એ થતું નથી. સાધન સંપન્નો પણ આવે છે અને જાય છે એ કઈ રીતે? પહેલાં શેઠિયો સુખપાળોમાં અગર પગે ચાલીને નીકળતા. શેઠ આવવાના છે એ જાણીને યાચક વર્ગ હારબંધ ઊભેલો હોય. એ યાચક વર્ગને શક્તિ મુજબ આપતા આવે. પુણ્યશાળી આત્માઓ એ રીતે મંદિરમાં કે વ્યાખ્યાનમાં આવતા હોય તો તેના આંગણે ચોટ્ટા આવે? ચોટ્ટા તો ન આવે પણ યાચકો રક્ષકની ગરજ સારે એ દશા તો આવે ત્યારે ખરી. પણ બૂટ, છત્રી આદિ ચોરાય તેવા અવસરે કમથી કમ ઘોંઘાટ કરવાની અગર તો ઘોંઘાટ થવા દેવાની વૃત્તિ તો જવી જ જોઈએ. બાકી જો ઉદારતા ગુણ આવે તો તો એ સ્થિતિ સહેજે દૂર થઈ શકે તેમ છે. એક શેઠની વાત કહેવાય છે. પર્વતિથિ હતી. એ દિવસે શ્રાવકો ઉપાશ્રય પ્રતિક્રમણ કરવા આવ્યા. એક શ્રાવક દુ:ખી છે. એ પણ ધર્મક્રિયા કરવા માટે જ આવ્યો છે, પણ નિમિત્ત પામીને એનામાં દુર્ભાવના ઉત્પન્ન થાય છે. એનામાં ચોરી કરવાની વૃત્તિ જન્મે છે. ધર્મના સ્થળોએ એ વૃત્તિ આવે એ ઘણું જ ખરાબ કહેવાય, પણ પેલા શ્રાવકને એ વખતે ચોરી કરવાની ઈચ્છા થાય છે. પાસે એક શેઠ હીરાના હાર કાઢીને બેઠેલા છે. પેલા દુ:ખી શ્રાવકને એમ થાય છે કે આને લઈશ તો કોઈ જાણશે નહીં. શેઠ ધર્મી છે માટે હોં હા કરશે નહીં અને મારું પણ કામ થઈ જશે. એણે શેઠનો હીરાનો હાર લઈ લીધો. વાસ્તવિક રીતે તો ધર્મને પામેલા કોઈએ ગુનો નહીં કરવો જોઈએ. તેમાંય આવા સ્થળે એમ કરવું એ તો ભયંકર ગુનો છે. છતાં પેલાએ હાર લઈ લીધો અને ત્યાંથી ચાલ્યો ગયો. ક્રિયા પૂરી થયા બાદ શેઠે જોયું કે હાર નથી. ઝટ વિચાર આવ્યો કે એ લેનાર બીજું કોઈ નહીં હોય પણ સાધર્મિક હશે. જો હું કાંઈ પણ બોલીશ તો તો ધર્મની ફજેતી થશે. ચોરી થઈ જાણે કેટલા બધા પૂછે કે કોણે ચોર્યો? એમાં આબરૂ કોની જાય? તમને આ વિચાર આવે? શેઠને થયું કે હું બોલું તો ધર્મની આબરૂ જાય, માટે બોલ્યા વિના શેઠ ઘરે ચાલ્યા ગયા. પેલો હાર ચોરનાર વિચાર કરે છે કે એ ખરો ધર્માત્મા છે, નહીંતર આટલી ગંભીરતા રાખી શકે જ નહીં. માટે એ શેઠને ઘેર જ હાર મૂકવા જવું અને જોઈતા નાણાં ઉછીના લઈ આવું. ચોરી કરનારો શેઠનો હાર લઈને શેઠને ઘરે મૂકવા ગયો. શેઠ પોતાના હારને ઓળખે છે કે નહીં? ઓળખે જ. સાચું બોલો, આજે શું થાય? તમારી ચોરાયેલી વસ્તુ લઈને કોઈ તમારે ત્યાં મૂકવા આવે તો તમે શું કરો? આજે તો તરત પોલીસને બોલાવે અને ચોરીનો મુદ્દો બતાવીને પોલીસને સોંપી દે. ઉદારતા ગુણ બહુ ખીલ્યો હશે માટે. પેલો શેઠ સમજી ગયો કે આણે આફતના માળીએ ચોરી કરી છે, નહીંતર શ્રાવક ધર્મસ્થાનમાંથી ચોરી ન કરે. જરૂર એ મહા આફતમાં મુકાયો હશે. પેલાએ હાર આપીને રૂપિયા માંગ્યા એટલે શેઠે કહ્યું કે તમે મારા સાધર્મિક છો, મારા ધર્મબંધુ છો, માટે મારું તો તમારું જ છે. આ આપ લાવ્યા છો તે આપની પાસે રાખો અને જોઈએ તો લઈ જાઓ.
પેલા કહે છે કે ના, હાર તો આપ જ રાખો. એ વખતે એની આંખમાં પાણી આવી જાય છે પણ સાચી વાત કહી શકાતી નથી. પેલાએ બહુ આગ્રહ કર્યો એટલે શેઠે એક ડબ્બીમાં હાર મૂકી એના ઉપર પેલાનું નામ લખી તે ડબ્બી તિજોરીમાં મૂકી અને પેલાને જોઈતા નાણાં આપ્યા. શેઠ નાણાં આપીને ઘરમાં ગયો એટલે બાઈ પણ ઘરમાંથી કહે છે કે સાધર્મિકને વળી હાર રાખીને નાણાં આપવાના હોય, આપણાથી હાર કેમ રખાય? ખૂબી તો એ છે કે શેઠે પોતાનો હાર ચોરાયાની વાત ઘરમાં પણ કરી નહોતી. પુરુષો જેટલું ગાંભીર્ય પ્રાય સ્ત્રીઓમાં હોતું નથી અને એથી જ સ્ત્રીઓથી પણ અમુક અમુક વાતો ગુપ્ત રાખવાનું શાસ્ત્ર ફરમાવે છે. એમ કરતાં ચતુર્દશી આવી. શ્રાવકને પક્ષી કરવી. કરેલા પાપની આલોચના કર્યા વિના પક્ષી કેમ થાય? પેલો હાર ચોરનાર ભર સભામાં ઊભો થઈ જાય છે. કહે છે કે મેં ભયંકર ગુનો કર્યો છે. એ વધુ બોલે એ પહેલાં તો પેલા શેઠ ઊભા થઈ જાય છે. એ કહે છે કે પેલું પ્રાયશ્ચિત્ત મને આપો, કારણ કે મારી ફરજ હતી કે મારા સાધર્મિકની સ્થિતિ તપાસવી. હું મારી ફરજ ચૂક્યો ત્યારે પણ આણે પાપ કર્યું ને? રોજ ધર્મક્રિયાઓ કરનારાને પણ ચોરી કરવાની બુદ્ધિ સૂઝી એ પાપ મારું છે. મેં જો મારી ફરજને સમજીને સાધર્મિકની મારે લેવી જોઈતી ખબર લીધી હોત તો આ પરિણામ નહીં આવત. આનું નામ પણ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.